એક છે ને જંગલ હતું. એ જંગલમાં સિંહ રહેતો હતો અને સિંહના ચાર ચાપલુસ મિત્રો હતા. એક દીપડો હતો, એક ભેડિયો હતો અને એક સમડી હતી અને એક શિયાળ હતું. એ ચારેય એના મિત્રો હતા. પછી સિંહ ગમે ત્યાં શિકાર કરે ને, ગમે એ શિકાર કરે તો સિંહ ખાલી થોડુંક શિકારનું ખાલી થોડુંક ગરમ ગરમ હોય ને તે લગી ખાય. પછી બાકીનું જે કંઈ વધે ને એ આ ચારેય જનાવર ખાય અને સિંહને પંપ માર્યા રાખે. એટલે આ ચારેયને કંઈ શિકાર કરવા જવો ન પડે, સમજ્યા? ગમે ત્યાં આગળ શિકાર હોય ને, સિંહને ખાલી ચાવીઓ મારી દે ને તો સિંહ જઈને શિકાર કરી આવે. એમાં સમડીનું કામ શું હતું? એ ઉડી અને જોઈ આવે આજુબાજુ ગમે એ જનાવર ચરતા હોય ને, કોઈ કોઈ ઢોર ઢોર ચરતા હોય કે કોઈ એવા જનાવર, હરણ કે એવા બીજા જનાવર ચરતા હોય તો એ જઈને ઉડી ઉડી અને જોઈ લે. પછી જ્યાં આગળ જનાવર હોય ને એ સિંહને આવીને કહે કે અહીંયા આગળ આ જનાવર છે. પછી સિંહ જાય, સિંહ જાય ને એનો શિકાર કરી નાખે. પછી શિકાર કરી નાખે ને પછી સિંહને ખાવું હોય એટલું ખાય, બાકીનું પડ્યું રાખે. અને બાકીનું પછી આ ચારેય રહ્યા ને એ ભેગા થઈ અને ખાય. આવી રીતે હાલતું હતું. આવી રીતે કેટલાય ટાઈમ લગી હાલ્યું. પછી એકવાર એવું એવું થયું ને કે સિંહ સૂતો હતો તો એક સમડી હતી ને એ ઉડીને ગઈ. તો જાતી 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 ઉડીને જોયું ને તો એક ઠેકાણે એક મરેલ જેવો હાંડિયો રહ્યો ને બેઠો હતો, ઊંટ. ઊંટ એટલે બહુ સારો નહોતો, એમ માંદો હોય ને એવું લાગ્યું. એટલે પછી એણે એના ઓલા ભાઈબંધ હતા ને બીજા બધા, એને આવીને કીધું એ કે ઊંટ મસ્ત બેઠું છે એ કે. તો ઓલો શિયાળિયું રહ્યું ને એને કીધું એ કે તો હાલો, એ કે સિંહને કહ્યું એ કે હાલો સિંહ શિકાર કરી આવે એ કે, પછી આપણે બધે ખાવાનું થઈ જશે એ કે. કાંઈ વાંધો નહીં. પછી શિયાળીએ સિંહને કીધું એ કે મહારાજ, તો કે હું, તો કે જો તમને ભૂખ જેવું હોય તો એ કે અહીંયા આપણે બાતમી મળી છે એ કે અહીંયા બાજુમાં થોડીક જ દૂર એ કે એક ઊંટ બેઠું છે એ કે, તમને ભૂખ જેવું હોય તો એ કે શિકાર કરવા જવું હોય તો જાય એ કે. તો સિંહ કે એમ? તો કે હા એ કે. તો સિંહ કે સારું હાલો એ કે. પછી સિંહ ગયો.
શિકાર કરવા. તો સિંહને આવતો જોયો ને તો એ હાંડિયો રહ્યો ને એ ભાગ્યો નહીં, એ ન્યા બેઠો રહ્યો. હકીકતમાં શું છે કે હાંડિયાનું ઝુંડ ને નીકળતું હતું ને, તો એમાં એ એક હાંડિયો બીમાર જેવો હતો ને, એ એના જે બીજા હાંડિયા હતા ને એનાથી નોખો પડી ગયો હતો અને રસ્તો ભૂલી ગયો હતો. પછી એના જે બીજા જાણીતા બધા હાંડિયા હતા ને એ બધા વયા ગયા હતા. આ હાંડિયો એકલો રહી ગયો હતો અને થોડોક બીમાર હતો, એટલે બીમાર હતો ને એટલે પછી એ બિચારો ન ભાગ્યો અને બેઠો રહ્યો. પછી સિંહ એની બાજુમાં આવીને ઊભો રહ્યો. પછી સિંહને નવાઈ લઈ ગઈ, એ કે તું મારાથી ભાગ્યો નહીં? એ કે તો ઓલો હાંડિયો કે ના રે ના મહારાજ, કે હવે હું મોત તો ઓમે આવવાનું જ છે, એ કે હું એ કે બીમાર જેવો તો સૌ, એ કે અને એ કે તમે કાલ મરતા આજ મારી નાખો એનાથી શું ફેર પડી જાય, કે કાલ મરું કે આજ મરું, એ કે. તો સિંહને એની પર દયા આવી ગઈ અને કે હાંડિયાએ કીધું કે તમે તો જંગલના રાજા કહેવાઓ, કે તમે તો મારા મહારાજ છો, તમારા હાથે મરવું એ તો મારું ભાગ્ય કહેવાય, કે ભાગ્યશાળી કહેવાય, હું મારું સૌભાગ્ય કહેવાય કે. તો જંગલના રાજા હતા ને એને એની પર દયા આવી ગઈ. એટલે જંગલના રાજા સિંહે કીધું એ કે અરે ભલા માણસ, તને મારા ઉપર આટલો વિશ્વાસ હોય અને તું જો મને રાજા માનતો તો જાય કે હું તને અભયદાન આપું છું, એ કે હવેથી તને કાંઈ ન થાય, એ કે હાલ મારી ભેગો, એ કે તું, અને અમારે ત્યાં કે કેટલું ખડ છે ખાવાનું, એ કે તું ખડ ખાજે અને જલસા કરજે, કે હાલ. અને એ સિંહ રહ્યો ને એ હાંડિયાને એની ભેગો લઈ લીધો. તો ઓલા ચારેય જે ચાપલુસ હતા ને એ એને સારું ન લાગ્યું. એને એમ થયું કે હવે તો સિંહ આને કીધું એટલે આપણે કંઈ કહેવાય નહીં. પછી એ સિંહ ભેગો વયો ગયો. પછી સિંહ ભેગો રહ્યો, સિંહ ભેગો જ એની ગુફામાં રહેતો અને આજુબાજુ બધું લીલું ખડ ને બળ ને હોય ખાઈ પીને થોડાક દીમાંથી બીમાર હતો ને તો એ હાજો થઈ ગયો, ખાવા પીવા માંડ્યો ને. અને પછી તો સિંહ એની ભેગો હોય એટલે એને કોઈની બીક ન હોય, એટલે આવો નિર્ભય થઈ ગયો. અને એના સાથીઓથી નોખો પડી ગયો તો એને બદલે એને સિંહનો આશરો મળી ગયો, એટલે એના આત્મવિશ્વાસમાં વધારો થઈ ગયો. અને એ પહેલાં કરતાં સારો અને નિરોગી થઈ ગયો અને એનું શરીર સારું થઈ ગયું. એટલે એના ઓલા બીજા સાથીઓ હતા ને, દીપડો ને શિયાળ ને, એને દાઢમાં એને એમ થાય કે આ હાંડિયાને ગમે ત્યારે પતાવી દેવો છે, પણ સિંહે એને આશ્વાસન દીધું છે, સિંહે એને અભયદાન દીધું છે, એટલે આપણે એને કંઈક કરી ન શકીએ કે. પણ એને ટૂંકમાં ધ્યાનમાં રહ્યું. પછી તો એ એના એના ભેગો હાંડિયો રહીને એ સિંહનો ખાસ માણસ બની ગયો હતો. સિંહનું માન રાખે, સિંહ જે કે એ સિંહને સાચી સલાહ આપે. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા.
અને એના ભેગો ને એના ભેગો રહી રહીને એ તાજો માજો થઈ ગયો. પછી એક દી સિંહ રહ્યો ને એ ને એની મંડળી રહીને એ જંગલમાં શિકાર કરવા ગઈ. શિકાર કરવા ગઈ ને તો એકવાર ઓલો જંગલી ખૂટ્યો ન હોય એનો શિકાર કરવા સિંહ ગયા. તો શિકાર કરવા ગયા ને તો એ જંગલી ખૂટ્યો રહ્યો ને એ બે બાજ્યા. તો ઓલો સિંહ દોડ્યો ને જંગલી ખૂટ્યો હતો ને એને શિંગડું મારી દીધું સિંહને અને ફંગોળી દીધો. તો સિંહને લાગી ગયો, તેમાં સિંહ ઘાયલ થઈ ગયો. પછી ઘાયલ થઈ ગયો ને એટલે પછી સિંહ પાછો આવતો રહ્યો, એ શિકાર ન કરી શક્યો અને માંડ માંડ ઢળે ઢળે ને એની ગુફાએ પાછો આવ્યો. પછી તો સિંહ ઊભો ન થઈ શકે, ઊભો ન થઈ શકે એટલે શિકાર કરવા ન જઈ શકે. તો ધીમે ધીમે તો એને ભૂખે મરવાનો વારો આવી ગયો. અને એના હિસાબે એની ઓલા ચારેય ભાઈબંધ હતા ને એને બધા ભૂખે મરવાનો વારો આવી ગયો. એ ચારમાંથી કંઈ શિકાર કરવા જઈ ન શકે, એ સિંહ ઉપર જ નભતા હતા. સિંહ શિકાર કરી આવે ત્યારે એ ખાતા હતા. તો હવે તો સિંહને જ લાગી ગયું, સિંહ ઘાયલ હતો એટલે સિંહ શિકાર કરવા ન જઈ શકે. તો હવે તો એ મૂંઝાણા. એમ કરતાં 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 કેટલા દિવસો વયા ગયા. પછી ઓલા ચારેય બેઠા બેઠા વાતો કરી કે હવે શું કરવું, કે સિંહ તો શિકાર કરવા જઈ નથી શકતો એટલે આપણે ખાધા પીધા વગર શું કરશે કે. તો ઓલો શિયાળે કીધું એ કે આ એ કે હાંડિયો છે, એ કે જો હાંડિયાનો મેળ ખાઈ જાય ને કે તો એ કે આપણે એ કે થોડાક દીનું ખાવાનું હાલે એ કે. તો કે પણ હાંડિયાને સિંહ તો અભય દીધો છે એટલે સિંહ હાંડિયાને મારે નહીં કે, તો એને મારવો કેમ એ કે. પછી ચારેય યોજના બનાવી, યોજના બનાવી અને પછી સિંહ પાસે ગયા. અને પછી સિંહ પાસે બેઠા બેઠા ને પછી ઓલો ચિત્તો હતો ને દીપડો, એને સિંહને કીધું એ કે મહારાજ, તમે કેટલા દીથી ખાધું નથી, તમારી આ ઘાયલ પરિસ્થિતિ, તમે શિકાર કરવા જઈ નથી શકતા અને તમે કેટલા દીથી ભૂખ્યા છો, તમારી ભૂખ હું જોઈ નથી શકતો એ કે. આ તમે એ કે અમને ખવડાવ્યું છે, અમારું શરીર શું કામનું છે એ કે, તમે અમને ખાઈ જાવ એ કે, મને ખાઈ જાવ એ કે, અને તમારી ભૂખ શાંત કરો એ કે મહારાજ કે. તો સિંહ કે ના ના એ કે તું તો અમારી વૈડનો કહેવાય એ કે, તને થોડો મરાય એ કે. તો ઓલો બીજો ભેડિયો હતો ને એને કીધું એ કે તો મહારાજ મને ખાઈ જાવ એ કે, અમે તમારું જ અનાજ ખાઈ ખાઈને તો જીવા છીએ અત્યારે લગી એ કે, તો મને ખાઈ જાવ એ કે. તો ઓલો સિંહ કે પણ તારામાં તો કાંઈ ન હોય એ કે, તને ખાઈને શું કરવું એ કે, તારામાં તો એટલું બધું કંઈ ખાવાનું ન હોય એ કે, તને નથી ખાવા એ કે. તો શિયાળીએ કે તો મહારાજ મને ખાઈ જાવ એ કે. તો કે તારામાં એ કે આ બે ચાર હાડકા સિવાય શું છે એ કે.
કોઈને ખાવા નથી એ કે. તો ઓલું સમડી હતી ને, સમડીએ કીધું એ કે તો મહારાજ મને ખાઈ જાવ કે, અમે તમારી ભૂખ જોઈ નથી શકતા એ કે, મને ખાઈને તમે એ કે નકર તમે ભૂખે મરી જશો એ કે, મને ખાઈ જાવ એ કે. તો સિંહે ખાલી એની સામું જોયું, પણ એ કે મહારાજ તમે મને ખાશો તો તમે ધરેશો નહીં, મારામાં તો આ ખાલી પાંખું ને એના સિવાય બીજું શું છે એ કે. હવે એ ચારેય બોલી લીધું. પછી તો હાંડિયો એકલો બાજુમાં બેઠો. પછી હાંડિયાને એમ થયું કે આ ચારેય સલાહ કરી તો મારે કહેવું જોઈએ, એને એવું ન લાગે બધે કીધું હોય તો. એટલે પછી હાંડિયાએ કીધું એ કે મહારાજ એવું હોય તો મને ખાઈ લ્યો એ કે, ઓમાં એ કે તમે જીવનદાન તમે જ મને આપ્યું છે ને એ કે. તો સિંહ કે ના ના એ કે કોઈને ખાવા નથી એ કે. તા તો પછી દીપડો નહીં બોલે, એ કે ના મહારાજ એ કે હવે એની સિવાય કોઈ વિકલ્પ નથી એ કે, અને ઊંટ હવે તમને સામેથી કહે છે એ કે એને ખાઈ લ્યો એ કે, એને ખાઈ લ્યો તો જ તમે બચી શકશો એ કે, નકર હજી તો તમે કેદી હાજા થશો એ કે, તમે હાજા નહીં થાવ તો તમે ખાઈ નહીં શકો, તમે ખાઈ નહીં શકો, તમે ખાધા વગરના મરી જશો. એટલે હવે તો ઊંટે કહે છે મહારાજ આજ્ઞા આપો એ કે, તમારે ન મારવો હોય તો લાવો અમે મારી દઈએ. એમ કરી અને એ ચારેય મંડાણા ને તો એ હાંડિયાને મારી નાખ્યો. અને મારીને પછી થોડુંક સિંહે ખાધું અને બાકીનું પછી ખાઈ ગયા ચારેય, અને વાર્તા પૂરી થઈ. એટલે ચાપલુસી મંડળી આવી ગઈ. એ મંડળીનું નામ હતું ચાપલુસી મંડળી.
પણ મને તો હજી.